Visavadarના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને સમર્થન આપવા માટે, કિરીટ પટેલને Visavadarની જનતા મત આપે તે માટે મત માંગવા માટે પણ જ્યારે C R Patil દિલ્હીથી ગુજરાત અને ખાસ જ્યારે Visavadarમાં આવ્યા ત્યારે એમણે જે એમની સામે જે Visavadarની જનતા બેઠી હતી એમણે એવું ચોક્કસપણે કહી દીધું કે ભાજપમાં આવવા માટે તો ઉમેદવારો છે તે પડાપડી કરતા હોય છે, નેતાઓ પડાપડી કરતા હોય છે, પણ એમ ભાજપમાં આવું કોઈ સહેલું નથી. અને આ ટોણો એમણે સીધો જ માર્યો હતો Chaitar Vasavaને. અને એમણે જે Visavadarની જનતા છે એમને પણ કહી દીધું કે જ્યારે Chaitar Vasavaને ભાજપમાંથી ટિકિટ જોઈતી હતી, એ બીજી પાર્ટીમાંથી આવ્યા હતા, અમારી પાસે ટિકિટ માંગી હતી, પણ અમે પણ એમ કંઈ બધાને ટિકિટ નથી આપતા. હવે આ જ બાબતે આજે C R Patilને સવાલ કરવા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. C R Patil જ્યારે આજે વિસાવદર પહોંચ્યા, કિરીટ પટેલને Visavadarની જનતા મત આપે તે માટે તેમણે તમામ જે જનતા છે, ત્યાં ખેડૂતો હતા, મતદારો હતા, એ બધાને અપીલ કરી કે તમે જે કિરીટ પટેલ છે એમને મત આપજો, ભાજપને જીતાડજો, કારણ કે વર્ષોથી અહીંયા ભાજપ નથી, પરંતુ આ વખતે ક્યાંક તમને જોતા એવું લાગે છે કે Visavadarની જનતાએ મન બનાવી લીધું છે કે આ વખતે અમારે કિરીટ પટેલ એટલે કે અહીંયા ભાજપ જોઈએ છે, જેથી કરીને અમારા કામ થાય. પણ જે C R Patil છે તેમને પણ એ જ કહેવાનું કે જ્યારે એમણે પોતાના પ્રચારમાં, પોતાના સંબોધનમાં એવું કહ્યું હતું કે Chaitar Vasava જે બીજી પાર્ટીમાંથી અહીંયા આવ્યા હતા, એમને ટિકિટ જોઈતી હતી પરંતુ અમે ન આપી એટલે તેઓ આમ આદમી પાર્ટીમાંથી લડ્યા. અને જ્યારે તેમણે આમ આદમી પાર્ટીના એ તમામ ધારાસભ્યને કહી દીધું હતું કે આ તમામ એ ધારાસભ્ય છે કે કોઈ જ અહીંયા આમ આદમી પાર્ટીના નથી આ સભ્ય કે ઉમેદવાર, એમને ટિકિટ જ્યારે આમ આદમી ભાજપને રીટેક એમને જ્યારે ભાજપમાંથી ટિકિટ જોઈતી હતી પરંતુ ભાજપે ન આપી એટલા માટે તેઓ આમ આદમી પાર્ટીમાં ગયા છે. અને એક દાખલો એમણે એ પણ આપ્યો કે ભૂપત ભાયાણી ભલે અત્યારે રાજીનામું આપી અને ભાજપમાં આવ્યા હોય, પરંતુ આખરે ભાજપે એમને સ્વીકારી લીધા છે. એટલે એમણે Chaitar Vasavaને એવું કહી દીધું કે ટિકિટ જોઈતી હતી પરંતુ અમે આપી નથી. હવે C R Patilને પણ એ કહેવાનું છે કે તમે અહીંયા મતદારોને એ કહેવા માટે આવ્યા હતા, એમની સાથે એ વાતચીત કરવા માટે આવ્યા હતા કે તમને ખેડૂતલક્ષી કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કહેજો, અમારી સરકાર છે તો અમે પૂરા કરીશું, જો તમે અહીંયા ભાજપને જીતાડશો તો. ભાજપની સરકાર છે તો જો Visavadarમાં ભાજપ આવશે તો તમારા કામ થશે. તો જે C R Patil છે તેમને પણ એ જ કહેવાનું છે કે Visavadarની જનતાને તમારે કહેવું પણ જોઈએ ને સમજાવવું પણ જોઈએ, આ બધી વાત બરાબર છે, પરંતુ સાથે સાથે તમારે એ પણ કહેવાનું છે કે વાંધો નહીં, તમારા જેટલા પણ પ્રાણ પ્રશ્ન છે ખેડૂત લક્ષ્ય બધા અમે પૂરા કરીશું. પણ એ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે C R Patilએ પણ સમજવાનું છે કે કોણ ભાજપમાં આવ્યું, કોણ ભાજપમાંથી ગયું, કોને બાકાત કરવામાં આવ્યા, એમનાથી કોઈ જ Visavadarની જનતાને લેવા દેવા નથી. તમે કોને ભાજપમાં મહત્વનું સ્થાન આપ્યું એ જો અહીંયા વાત કરશો તો એ જનતાને કોઈ જ કંઈ ફરક પડવાનો નથી. એમને ફરક પડશે તો તમારે કહેવું પડશે કે અમે આ મુદ્દે તમારી સાથે છીએ, અમારો જે આ નેતા છે, તમને કોઈ પણ પ્રશ્ન પડશે, ખેડૂતલક્ષી હોય, ખાતરલક્ષી હોય કે પછી સિંચાઈ બાબતે હોય, ટેકાના ભાવ બાબતે હોય, આ બધા જ બાબત જો તમને ક્યાંક મૂંઝવણ પડતી હોય તો આ અમારો એ ઉમેદવાર છે, અમે એ નેતાને અહીંયા મૂકીને જઈએ છીએ કે જ્યારે તમને જરૂર પડશે ત્યારે તમારી સાથે રહેશે. જો તમે આવા પ્રશ્ન લઈને અહીંયા આવશો તો જ પછી Visavadarની જનતા છે તે અહીંયા કદાચ ભાજપને સ્વીકારશે, કારણ કે તમને પણ ખબર પડી ગઈ છે, એટલા માટે જ તમે આટલા બધા સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતાર્યા છે. તમે આટલી મોટી જ્યારે ફોજ ઉતારી છે ત્યારે Visavadarની જનતા પણ જાણી ગઈ છે કે ખરેખર ભાજપને અહીંયા શું જોઈએ છે અને Visavadarની જનતાને શું જોઈએ છે. કારણ કે સામે પક્ષે જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા મહેનત કરી રહ્યા છે અને એમની જ સામે કિરીટ પટેલની સાથે ચાલીસની ફોજ જ્યારે તમે મેદાનમાં ઉતારી છે, આ બધા જ મહેનત તો કરી રહ્યા છે જીતાડવા માટે, પરંતુ સાથે સાથે અહીંના જે લોકલ પ્રશ્ન છે એ મુદ્દે તમારે ખેડૂતો સાથે ચર્ચા કરવાની છે કે નહીં કે એ મુદ્દા ઉપર કે કોણ ભાજપમાં આવ્યું છે, કોને સારામાં સારું સ્થાન આપવામાં આવ્યું છે, આવનાર સમયમાં કોણ ભાજપમાં જોડાશે, કોને બાકાત કરવામાં આવશે, એમનાથી કોઈ જ એમને મતલબ નથી. એટલે એક વખત તમે Visavadarની જનતા સાથે આ બાબતે પણ ચર્ચા કરજો કે એમને શું જોઈએ છે, કેવો નેતા જોઈએ છે કે જે એમના રાત દિવસ એમની પડખે ઊભા રહીને કામ કરી શકે. સૌથી પહેલા તો C R Patilના એ પ્રવચનને સાંભળવું છે કે એમણે Chaitar Vasavaને એ સમયની એમને તારીખ યાદ કરાવી દીધી કે જ્યારે જે Chaitar Vasava છે એમને ટિકિટ જોઈતી હતી અને ભાજપે સીધી જ એમને મોઢા ઉપર ના પાડી હતી.
જેને પોતાના ઠેકાણા નથી, જ્યાં ગુજરાતમાં એકસો ને છત્રીસ સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે, જેના પાંચ જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો. Chaitar Vasava એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે, બોટાદનું પણ ખ્યાલ છે, તમને Visavadarનું પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી જ એ પણ કાર્યકર્તા હતો. આજે ચૂંટાયા છે એ એમના વિચારધારા પર નથી ચૂંટાયા, એ પોતાની તાકાત પર ચૂંટાયા હતા. પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી. એનો ઇતિહાસ એવું કહે છે કે ત્રીજી પાર્ટી માટે અહીંયા ક્યાંય કોઈ સ્થાન નથી. તો આવો મિત્રો, આપણે સંકલ્પ કરીએ કે આ વખતે Visavadarના મતદાર ભાઈ અને બહેનોને વિશ્વાસમાં લઈને આપણે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટ પટેલને જીતાડીએ. સંકલ્પ લેવા તૈયાર છો?
પડકાર ઝીલવા તૈયાર છો? પડકારમાં હારી ન જવાય એની ચિંતા તમારે કરવી પડશે.
સ્વાભાવિક છે કે અહીંયા કોઈ પણ પ્રચાર માટે આવે, એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના કોઈ પણ સિનિયર નેતા હોય, વચન બધા આપવાના છે, વાયદા પણ આપવાના છે, કારણ કે પોતાના ઉમેદવારને જીતાડવો, નેતા બનાવવો એ કોઈ સહેલું નથી અને ખાસ કરીને વિસાવદર માટે તો સહેલું છે જ નહીં. ભાજપ માટે પણ અહીંયા લોઢાના ચણા ચાવવા જેવી અત્યારે સ્થિતિ છે તે ઊભી થઈ છે, કારણ કે આ બેઠક જીતાડવી એ સી આર પાટીલને પણ કદાચ ખબર છે કે આ બેઠક કઈ રીતે જો આપણી પાસે આવશે તો આપણે કેટલી મહેનત કરી હશે, કારણ કે આટલા બધા નેતાઓને જ્યારે મેદાનમાં ઉતાર્યા હોય, ઘણા બધા નેતા એવા છે કે જે પોતાના જે સમાજ છે તેમને સમજાવી રહ્યા છે કે આ વખતે ભાજપ અહીંયા જરૂરી છે તો તમારા કામ થશે. પણ કદાચ વિસાવદરની જનતાને પણ ખબર પડી ગઈ છે કે બધા ખાલી વાયદા કરીને જાય છે, કોઈ કામ કરતું નથી. જો કામ કરવાવાળાને ખરેખર કામ કરવું હોય તો ભૂપત ભાયાણી છે ભાજપમાં ન જાત, કારણ કે બધાને પોતાના હોદ્દાથી પ્રેમ છે, કોઈને ખેડૂતોના પ્રશ્નમાં રસ નથી. એટલા માટે C R Patil સાહેબે એ પણ ચોખવટ અહીંયા વિસાવદરની જનતાને કરવી પડતી હતી અત્યારે, પરંતુ તેમણે નથી કરી. એ કહેવું જોઈતું હતું કે અહીંયા જે પણ ઉમેદવાર અમે મૂક્યો છે કિરીટ પટેલ, એ તમારા ચોક્કસ કામ કરશે, કારણ કે વચન વાયદા જે આપણે સાંભળ્યા છે કે પેરિસ જેવું બનાવી દઈશું વિસાવદરને, પેરિસ બનવું એ વિસાવદરની જનતાને નથી ગમતું, પરંતુ એને પોતાના જે પ્રશ્ન છે એ સાંભળવાના છે અને એમાં કામ થાય તેટલા માટે ખેડૂતો તમને મત આપશે. એટલે તમારે એમના ઉપર પણ ભાર આપવો પડશે કે અમે સૌથી પહેલા ખેડૂતોને શું જોઈએ છે તેમના ઉપર વાતચીત કરીશું. પેરિસ બનાવવાની વાત, ચંદ્ર અને મંગળ અહીંયા લઈ આવવાની વાત, આ બધી જ ક્યાંક ને ક્યાંક જે અત્યારે ભાજપના જે નેતાઓ છે તે ફેંકી રહ્યા છે, પરંતુ એમણે હકીકતના મુદ્દા ઉપર જમીન ઉપર આવવું પડશે અને જે નેતા જમીન ઉપર આવશે, જમીન ઉપર બેસશે, ખેડૂતો સાથે વાતચીત કરશે, તે જ ક્યાંક અહીંયા વિસાવદરની ગાદી લઈને જશે. જે રીતે C R પાટીલે ચૈતર વસાવાને પણ સંભળાવ્યું છે કે ટિકિટ માટેની બાબત, અને ખાસ કરીને જે વિસાવદરની જનતાના અત્યારે અહીંયા ઘણા બધા પ્રશ્ન છે, પરંતુ એમને એમાં કોઈ જ રસ નથી કે ભાજપમાં કોણ ગયું છે, કોણ આવવાનું છે અને કોણ બાકાત છે. એટલે ત્યાંના જે સ્ટાર પ્રચારકો છે તેમને પણ આ બાબત સમજવી પડશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.